આજે તમારી સાથે શેર કરવાની છું એકદમ પોચા રૂ જેવા ઈદડાની રેસીપી. ગરમીની સિઝન હોય ત્યારે અવારનવાર આપણા ત્યાં ઇદડા બનાવવામાં આવતા હોય છે. તો આજે હું તમને દાળ ચોખા પલાળીને કેવી રીતે ખીરું તૈયાર કરવું ને એમાંથી એકદમ પોચા રૂ જેવા અને સફેદ દૂધ જેવા ઇદડા ઘરે કેવી રીતે બનાવાય એની રેસીપી બતાવવાની છું.
હેલો ફ્રેન્ડ્સ, હું છું હેતલ, kitchen kraftમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો રેસીપીનો વીડિયો સૌથી પહેલા જોવા. તો ઇદડા બનાવવા માટે અત્યારે મેં ચાર એક સાઇઝવાળી વાટકી લઈ લીધી છે. તો ત્રણ વાટકી આપણે ચોખા લઈશું અને એક વાટકી આપણે અડદની દાળ લેવાની છે. તો તમે કોઈ પણ જે જાડા ચોખા આવે ને લઈ શકો, ખીચડીના લઈ શકો, રેશનિંગના ચોખા લઈ શકો, જીરાસર લઈ શકો, કણકી પણ લઈ શકો. તો હવે આપણે દાળ અને ચોખાને પલાળવાના છે. તો ચોખાને અને દાળને અલગ અલગ વાસણમાં પલાળીશું અને ધોતી વખતે ખાસ ધ્યાન રાખવાનું છે કે દાળ અને ચોખા આપણે ધોઈએ ને તો એની ઉપરનું જે સફેદ પાણી હોય ને એ નીકળી જવું જોઈએ. તો બે થી ત્રણ વાર આપણે એને ધોઈ લેવાના છે. આમ તો આ નાની વાત છે, પણ એના કારણે આપણા ઈદડામાં જ્યારે ખીરું તૈયાર થઈ જાય ને તો એની અંદર એક થોડી સ્મેલ પણ આવે છે અને જે કલર છે એને એકદમ સરસ સફેદ નથી થતો. તો બે થી ત્રણ વાર આપણે પાણી બદલી અને એને ધોઈ લઈશું. તો સેમ પ્રોસેસ આપણે દાળ સાથે પણ કરવાની છે. હવે અત્યારે મેં જે ચોખા લીધા છે એ ખીચડીના ચોખા છે. તમે ઈચ્છો તો બે વાટકી ખીચડીના ચોખા અને એક વાટકી જે ઉકળા રાઈસ એટલે કે ઇડલી માટેના ચોખા આવે છે એ પણ લઈ શકો છો. તમે વેરિએશન એમાં કરી શકો, પણ માપ આ જ રહેશે કે ત્રણ વાટકી તમારે ચોખા લેવાના અને એક વાટકી તમારે અડદની દાળ લેવાની છે. જો દાળમાં પણ તમે જોઈ શકો છો કે એકદમ જ વ્હાઇટિશ પાણી દેખાય છે, એટલે થોડું ડહોળું હોય એવું પાણી દેખાય છે. તો બે થી ત્રણ વાર આપણે એને ધોઈ લઈશું એટલે પાણી થોડું એકદમ ક્લિયર થઈ જશે, ટ્રાન્સપરન્ટ જેવું થઈ જશે. તો મેં અત્યારે દાળ ચોખા ધોઈ દીધા છે અને એને ઢાંકી અને લગભગ આપણે પાંચથી છ કલાક માટે રહેવા દઈશું. તમારે ઈદડા એકદમ પોચા બનાવવા હોય તો દાળ અને ચોખાને અલગ પલાળવાના. હવે પાંચથી છ કલાક થઈ જાય પછી દાળ અને ચોખાને આપણે અલગ અલગ પીસી લેવાના છે. તો જ્યારે આપણે એને પીસીએ ને તો ચોખા આપણા સરસ પલળી ગયા છે. તો આ રીતે પાણી નિતારી લેવાનું અને ચોખાની ક્વોન્ટિટી વધારે છે તો આપણે એને બે પાર્ટમાં પીસીશું. અને જ્યારે ચોખા આપણે ગ્રાઇન્ડ કરીએ એટલે કે પીસીએ ત્યારે એની અંદર આપણે થોડું ખાટું દહીં એડ કરવાનું છે, જેથી ઈદડામાં થોડી ખટાશ આવે. પણ ઘણા લોકોને ખટાશ નથી ગમતી હોતી તો એ લોકો દહીં સ્કીપ પણ કરી શકે છે. તો અત્યારે હું બે મોટી ચમચી ભરીને એની અંદર થોડું ખાટું દહીં નાખું છું. બીજી વાર જ્યારે ચોખાને હું ગ્રાઇન્ડ કરીશ ને ત્યારે પણ એની અંદર આ રીતે દહીં એડ કરી દઈશ. તો ચોખા મેં ગ્રાઇન્ડ કરી લીધા છે અને એને આપણે એક વાસણમાં કાઢી દઈએ. હવે તમે જે પણ વાસણ લો એ થોડું હાઈટવાળું લેવાનું, જેથી આપણું જે ખીરું છે ને એ આથો આવીને થોડું ફૂલશે, બહુ વધારે નહીં ફૂલે. ઇડલી ઢોસાનું ખીરું હોય ને તે વધારે ફૂલે, કારણ કે આપણે એમાં ઉકળા રાઈસ એટલે કે બોઇલ ચોખા વાપરીએ. સાદા ચોખા વાપરીએ તો ખીરું એટલું બધું ફૂલીને ઉપર નથી આવતું.
ચોખા મેં ગ્રાઇન્ડ કરી લીધા છે. હવે એ જ રીતે આપણે દાળને પણ ગ્રાઇન્ડ કરવાની છે અને દાળ ગ્રાઇન્ડ કરતી વખતે હવે દહીં નાખવાની જરૂર નથી. તો દાળને પણ આપણે બે પાર્ટમાં પીસી લઈશું ને એકદમ ફાઇન એને પીસીને તૈયાર કરવાની છે, એટલે એકદમ એની સ્મૂથ પેસ્ટ બનાવવાની છે. અને પછી આપણે ચોખાની સાથે એને એડ કરી દઈશું અને ત્યાર પછી આપણે બંનેને હાથે મિક્સ કરવાના છે. હાથેથી જ્યારે આપણે ખીરાને ફેટીશું ને તો હાથની ગરમીના કારણે ખીરાની અંદર આથો આવવાની પ્રોસેસ જલ્દી થશે. જો ગરમીની સિઝન હોય તો સાતથી આઠ કલાકમાં જ એકદમ સરસ આથો આવી જાય છે, પણ જો તમે કદાચ ઠંડીની સિઝનમાં બનાવતા હો તો દસથી બાર કલાક જેટલો સમય લાગી શકે. તો એને આ રીતે ફેટી અને ઢાંકી અને આપણે રહેવા દઈએ. તો સાતથી આઠ કલાક પછી આપણું જે ખીરું છે સરસ ફર્મેન્ટ થઈ ગયું છે. પણ આપણે આની અંદર બોઇલ્ડ રાઈસ એટલે કે ઉકળા ચોખા ઉપયોગમાં નથી લીધા, એટલે ખીરું એટલું બધું નહીં ફૂલે. પણ તમે આ રીતે જોશો તો તમને લાગશે કે ખીરાની અંદર આથો આવી ગયો છે. અને આથો આવ્યા પછી તમને એવું લાગે કે કન્સિસ્ટન્સી હજુ જાડી છે તો તમે થોડું પાણી એની અંદર એડ કરી શકો. અત્યારે મને જરૂર નથી લાગતી. આ રીતની ડ્રોપિંગ કન્સિસ્ટન્સી આપણને જોઈશે. તો હવે આપણે એની અંદર બધા મસાલા એડ કરીએ. તો મીઠું સ્વાદ મુજબ એડ કરી દેવાનું છે અને સાથે એડ કરીશું આપણે તેલ. જ્યારે તમે આ ઇદડા ઠંડા થયા પછી બે ચાર કલાક પછી પણ ખાશો ને તો ઇદડા એકદમ સોફ્ટ રહેશે. તો એના માટે ખીરામાં આ રીતે બે ટેબલ સ્પૂન આપણે તેલ એડ કરી દેવાનું છે અને લીલા મરચાં અને આદુની પેસ્ટ નાખીશું. તો ઈદડામાં જે મરચાં ઉપયોગમાં લેવાય છે ને જે નાની લોંગી મિર્ચી આવે છે, એટલે કે જે લવિંગિયા મરચાં હોય છે તીખા, એનો ઉપયોગ કરવામાં આવતો હોય છે. મિક્સ કરી લઈએ બરાબર. બીજા કોઈ જ મસાલા એની અંદર એડ કરવામાં નથી આવતા. તો ખીરું અત્યારે આપણું તૈયાર થઈ ગયું છે. તમે આ પ્રમાણે જો નાની નાની વાતોનું ધ્યાન રાખીને ખીરું તૈયાર કરશો ને તમારું ખીરું એકદમ સરસ બહાર જેવું બનશે. અને એમાંથી જ્યારે તમે ઇદડા બનાવશો ને તો તમારા ઇદડા ફરસાણની દુકાને મળે છે એવા એકદમ પોચા અને દૂધ જેવા સફેદ બનશે. તો બસ આ રીતની કન્સિસ્ટન્સી જોઈશે. હવે જે પ્લેટમાં આપણે ઇદડા મૂકવાના છે એને તેલથી ગ્રીસ કરી લઈએ, જેથી ઇદડા આપણે જ્યારે સ્ટીમ કરીને બહાર કાઢીએ ને તો ઇઝીલી એ બહાર આવી જાય. તમે જો તેલથી ગ્રીસ ના કરી હોય ને તો તમારા જે ઇદડા છે થોડા નીચે ચોંટશે. હવે પાણી આ રીતે ગરમ કરવા મૂકી દેવાનું. પાણી આ રીતે એકદમ સરસ ખળખળ ઉકળવું જોઈએ, પછી જ આપણે જે ખીરું છે એની અંદર સોડા એડ કરીશું. તો બસ આ વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે, ઇદડા તમારા એકદમ સરસ ફૂલે એના માટે. હવે જેટલું ખીરું આપણે ઉપયોગમાં લેવાનું છે એટલું જ ખીરું આપણે એકવાર એક બાઉલની અંદર કાઢી દઈશું. મેં અત્યારે પોણો કપ જેટલું ખીરું ઉપયોગમાં લીધું છે. બસો પચાસ એમએલનો કપ હોય તેમાં પોણો કપ જેટલું મેં ખીરું લીધું છે. હવે એની અંદર આપણે સોડા એડ કરીશું. તો અત્યારે હું ઈનો એડ કરવાની છું. એની અંદર ઈનોથી એકદમ સરસ રિઝલ્ટ મળે છે. તમે સોડા જે ખાવાનો આવે છે એ પણ નાખી શકો. તો અત્યારે એની અંદર હું વન ફોર ટીસ્પૂન જેટલો ઈનો એડ કરું છું અને ઈનો એડ કર્યા પછી સરસ રીતે એને મિક્સ કરી લઈશું. તમે જો ખાવાનો સોડા ઉપયોગમાં લો તો એ પણ તમારે વન ફોર ટીસ્પૂન લેવાનો, પણ એની પર થોડું લીંબુ નીચોવાનું, બે ચાર ડ્રોપ લીંબુના નાખશો તો પણ ઈનો જેવી ઇફેક્ટ આવશે. ઈનો નાખીશું એટલે આપણું જે ખીરું છે ને એકદમ હલકું થઈ જશે, ફ્લફી બની જશે. હવે આપણે જે પ્લેટ તેલથી ગ્રીસ કરીને રાખી છે એની અંદર આપણે આ ખીરું નાખી દઈશું.
અત્યારે હું ઇદડા બનાવું છું અને પતલા બનાવવાની છું, બહુ વધારે જાડા નથી બનાવવાની, એટલે મેં ખીરું ઓછું લીધું છે. તમારે જો જાડા જોઈતા હોય તો તમે થોડું ખીરું વધારે લઈ શકો. અને આ રીતે આપણે એને પ્લેટમાં ફેલાવી દેવાનું છે. તો ચારે બાજુ એક સરખું એને ફેલાવી દઈશું. અને આ જે ખીરું છે આપણું ફર્મેન્ટ થયેલું એટલું સરસ છે કે ખીરું અત્યારે તમને જે દેખાય છે એના કરતાં જ્યારે તૈયાર થશે તો ઓલમોસ્ટ ડબલ કરતાં પણ વધારે ફૂલશે. હવે એની પર આપણે થોડો કાળા મરીનો પાવડર નાખીશું. તમે એની અંદર લાલ મરચું પાવડર પણ છાંટી શકો, પણ અત્યારે મેં ફક્ત મરી પાવડર નાખ્યો છે, કારણ કે ઓરિજિનલ ઈદડામાં મરી પાવડર નખાય છે. હવે પાણી તો આપણું પહેલાંથી જ ગરમ હતું, તો એની અંદર આપણે આ રીતે ઈદડાની પ્લેટને મૂકી દઈશું. અત્યારે હું બે પ્લેટ એક સાથે મૂકું છું. અને જ્યારે પણ તમે હાંડવો, ઢોકળા કે ઇદડા બનાવતા હો, સ્ટીમ કરીને કોઈ પણ વસ્તુ બનાવતા હો, તો આ રીતે પાણી એકદમ ગરમ થાય પછી જ એને સ્ટીમ થવા મૂકવાનું, નહીંતર તમારા જે ઇદડા છે ને એ સરસ ફૂલશે નહીં. તો હાઈ ફ્લેમ ઉપર મેં એને બાર મિનિટ માટે સ્ટીમ કરી લીધા હતા. બાર મિનિટ પછી જોઈએ તો જોઈને જ ખબર પડી જાય કે આપણા ઇદડા તૈયાર થઈ ગયા છે. અને તમને જો એવી ખબર ના પડતી હોય જોઈને તો તમે ચપ્પુની મદદથી પણ એને ચેક કરી શકો છો. પણ દસથી બાર મિનિટ તમારે એને હાઈ ફ્લેમ ઉપર સ્ટીમ કરવાના છે અને વચ્ચે બિલકુલ નથી ખોલવાનું. તો ઇદડા આપણા તૈયાર થઈ ગયા છે. તો પ્લેટને બહાર કાઢી થોડી વાર ઠંડી થવા દઈએ, બેથી ત્રણ મિનિટ. પછી એની પર આપણે આ રીતે બ્રશની મદદથી તેલ લગાડીશું, જેથી ઈદડાનું ઉપરનું જે પડ છે ને ડ્રાય ના થાય, એટલે કે સુકાઈ ના જાય. અને ત્યાર પછી એને કટ કરી લઈશું. તો ગરમ ગરમ એને કટ નથી કરવાના, ત્રણથી ચાર મિનિટ એને ઠરવા દઈશું. પહેલાં બે મિનિટ પછી તેલ લગાડી દેવાનું અને બીજી બેથી ત્રણ મિનિટ પછી આપણે એને કટ કરીશું. તો અત્યારે હું એને સ્ક્વેર શેપમાં જ કટ કરું છું, તમે એને ડાયમંડ શેપમાં પણ કટ કરી શકો. હું તમને અત્યારે બતાડું તો ઈદડા આપણા એકદમ સરસ સોફ્ટ બન્યા છે અને આમ જોતા જ ખાવાનું મન થઈ જાય એટલા સરસ પોચા અને સફેદ દૂધ જેવા છે. તો ઈદડાની આ રેસીપી તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરો. ઈદડા તમે ઘણીવાર બનાવ્યા હશે, પણ આ રેસીપી તમે ટ્રાય કરો. રેસીપી તમને કેવી લાગી કમેન્ટ કરીને જરૂર જણાવો. અને આવી નવી નવી રેસીપી જોવા જો kitchen kraft ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય ને તો રાહ કોની જુઓ છો, જલ્દીથી સબસ્ક્રાઇબ કરો. તો ફરીથી મળીએ નવી મજેદાર રેસીપી સાથે.